લોકશાહીના મહાપર્વનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. સુડતાલીસ દિવસ ચાલનારા આ મહાપર્વમાં આજે એકવીસ રાજ્યોની કુલ એકસો બે બેઠકો ઉપર મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં તમિલનાડુની તમામ ઓગણચાલીસ બેઠકોનો સમાવેશ થાય છે. પ્રથમ તબક્કાના મતદાન માટે નીતિન ગડકરી, કિરણ રિજિજુ સહિતના આઠ કેન્દ્રીય મંત્રીઓ સાથે એક હજાર છસો પચીસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે, જેમના માટે છ કરોડ ત્રેસઠ લાખથી વધુ મતદાતાઓ આજે તેમના મતાધિકારનો ઉપયોગ કરશે. પ્રથમ તબક્કામાં આઠ પોઈન્ટ ચાર કરોડ પુરુષ અને આઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ મહિલા વોટર્સ મતદાન કરશે, તો બીજી તરફ થર્ડ જેન્ડરના અગિયાર હજાર ત્રણસો એકોતેર મતદાતા મતદાન કરશે. સાથે જ પાંત્રીસ પોઈન્ટ સડસઠ લાખ મતદાતા એવા છે જે પ્રથમવાર મતદાન કરશે અને વીસથી ઓગણત્રીસ વર્ષની ઉંમરવાળા ત્રણ કરોડ એકાવન લાખ મતદાતાઓ છે. તે સાથે જ સિક્કિમ અને અરુણાચલ પ્રદેશ વિધાનસભા પેટા ચૂંટણી માટે પણ મતદાન ચાલી રહ્યું છે. આ તરફ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસ નેતા પી ચિદમ્બરમે તમિલનાડુના શિવગંગાથી મતદાન કર્યું હતું, તો આરએસએસ પ્રમુખ મોહન ભાગવતે મહારાષ્ટ્રના નાગપુર ખાતેથી મતદાન કર્યું હતું.